ઠાસરા ઠાસરા પોલીસ મથકે મહિલા સરપંચે નોંધાવી તાલુકા ભાજપ મહામંત્રી વિરુદ્ધ ફરિયાદ, તો મહામંત્રી નોંધાવી સરપંચ વિરુદ્ધ ફરિયાદ. ઠાસરા તાલુકાના નનાદરા ગામે દબાણ દૂર કરવા મામલે મહિલા સરપંચ અને તેમના પતિ પર હુમલો. મહિલા સરપંચ કૈલાસબેન મહેશભાઈ પરમાર તથા તેમના પતિ મહેશભાઈ પરમાર પર ઠાસરા તાલુકા ભાજપ સંગઠનના મહામંત્રી દ્વારા હુમલાનો મહામંત્રી દ્વારા હુમલાનો આક્ષેપ. ગઈકાલે બપોરના અરસામાં ગ્રામ પંચાયતમાં યોજાયેલી સામાન્ય સભા પૂર્ણ થયા બાદ બપોરના બાર વાગ્યાના અરસામાં મહિલા સરપંચ ઘર તરફ જતો હતો, તે દરમિયાન હુમલો કરાયો. ગામમાં રહેતા અને ઠાસરા તાલુકા ભાજપ સંગઠન મહામંત્રી ભરતભાઈ પ્રતાપભાઈ રાઠોડે મહિલા સરપંચને રોકી અપશબ્દો બોલી માર માર્યા હોવાનો છે આક્ષેપ. વચ્ચે છોડાવવા આવેલા મહિલા સરપંચના પતિ મહેશભાઈ પરમાર તથા તેઓની બહેનને પણ મહામંત્રી અને તેઓની સાથે આવેલા અન્ય ઈસમો દ્વારા માર મારવામાં આવ્યો હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ. જો તમે અમારા દબાણ હટાવવાનો પ્રયાસ કરશો તો જાનથી મારી નાખવાની ધાક ધમકીઓ પણ આપવામાં આવી હોવાના થયા છે આક્ષેપ. ઘટનાને લઈ નનાદરા ગામના સરપંચ દ્વારા ચાર વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી, તો બીજી તરફ ભાજપના તાલુકા મહામંત્રી ભરતભાઈ રાઠોડે પણ પોલીસ મથકમાં નોંધાવી છે ફરિયાદ. એક તરફ મહિલા સશક્તિકરણની વાતો, જ્યારે બીજી તરફ રાજકીય વગ ધરાવતા લોકો દ્વારા મહિલા સરપંચ પર હુમલો કરતા મહિલા સુરક્ષા અને સશક્તિકરણની વાતો પર સવાલો ઉઠવા પામ્યા.